હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો બધા. સ્વાગત છે તમારું આજના વ્લોગમાં. તો અત્યારે આપણે તોરલને જૂનાગઢ જવું છે લઈને. સવાર સવારમાં આજે 6 વાગ્યા છે, 6, 6:30 વાગ્યા છે અત્યારે. સવાર સવારમાં આપણે જૂનાગઢ જવું છે. કામધેનુ યુનિવર્સિટી એનિમલનું દવાખાનું છે, તો ત્યાં આપણે તોરલને દેખાડવા જવાનું છે, પગમાં તકલીફ છે. તો મિત્રો, વ્લોગમાં બન્યા રહો, નવા હોય સબસ્ક્રાઈબ કરી દેજો. ને ખૂબ જ સરસ છે હોસ્પિટલ, ત્યાંની સારવાર સારી છે. કદાચ જો કે વિડીયો ન ઉતારવા દે, કદાચ ઉતારવા દે તો સારું છે. તો મિત્રો, વ્લોગમાં બન્યા રહો, આપણે તૈયારી શરૂ કરીએ. મિત્રો, ખાય છે, જરીક ખરેડો મારી દઈએ આપણે, પછી હમણાં બહાર કાઢી તોરલ. એટલે પગમાં lameniteની અસર થઈ ગઈ છે, પગ દુખે છે ને, એટલે તો કે એમ તો સારું છે, ઝાઝા ટાઈમથી છે. આપણે અત્યારે જોઈ શું કહે ડૉક્ટર, આપણે મુલાકાત કરી, દેખાડવા લઈ જાય, શું કે ડૉક્ટર આપણે જાણી ને વ્લોગમાં બન્યા રહો મિત્રો. આપણે તૈયારી શરૂ કરી. અત્યારે ઘોડી ગાડીમાં ભરી લીધી આપણે. અત્યારે રોહિતભાઈ આવે, કુણાલભાઈ આવે, ત્રણ જણા જાય છે. જો દિવસ થઈ ગયો. આમાં મિત્રો, વિડીયોમાં મારા ઉતારેલા વિડીયો, વ્લોગ અને એક યુટ્યુબમાંથી ક્લિપ એક મૂકેલી છે મેં, વેટરનરી કોલેજની, કામધેનુ વેટરનરી કોલેજની. તો એ બહુ માહિતી માટે જ છે ખાલી. જો હમણાં આવશે, અમારો થોડોક આ વિલોગ પૂરો થાય પછી આવશે. મિત્રો, જો તારે ચા પાણી પીવા બ્રેક કરી ગાડી જેતપુર આપણે. તો મિત્રો, વ્લોગમાં બન્યા રહો. ચા પાણી પીધા મસ્ત, આપણે હોટલે નાસ્તો કર્યો થોડો, કીધું થોડા ફ્રેશ થઈ જાય, સવાર સવારમાં નીકળ્યા હતા તો. તો મિત્રો, લિંકના આપણે વિડીયોની લિંક મેં નાખેલી છે, આખો વિડીયો જ મેં નાખેલો છે, વચ્ચે આવશે. એમાં તમને કેવી કેવી સારવાર કરે, કયા કયા ઢોરની સારવાર કરે, કેટલા પ્રકારની સારવાર કરે, કેટલા મશીન છે, એ બધું એમાં એડ કરેલું છે મિત્રો. તો જો કે ઓલરેડી આપણે જૂનાગઢના આ બ્રિજ ઉપર આવી ગયા, હમણાં પુલ બનાવ્યો એ છે. તો મિત્રો, વ્લોગમાં બન્યા રહો અને મારા વિલોગને નિહાળો. ખૂબ જ સરસ યુનિવર્સિટી છે, હોસ્પિટલ છે. તો આખો તમને આમાં તમને રસ્તો પણ દેખાડીશ ક્યાંથી જવાય. જૂનાગઢ વંથલી રોડ ઉપર આવે, વંથલી રોડ ઉપર જ મોટું દવાખાનું છે. અંદર ગાડે બહુ મોટું છે, ઓછામાં ઓછા ઘણા વિસ્તારમાં પથરાયેલું છે. યુનિવર્સિટી છે, કૃષિનું ભેગું છે, પ્રાણીઓનું દવાખાનું, પછી એમાં ભણવાનું, ડિગ્રી મેળવવાનું બધું ભેગું છે. તો જો આખો તમને રસ્તો દેખાડું. આ મોતી બાગવાળા ચોકેથી જવાનું, મોતી બાગવાળા ચોકેથી જવાનું આપણે, ત્યાંથી થોડુંક વંથલી રોડ ઉપર જ આવે. આ આપણે વૈડા અમને આગળ જ આવશે. જો આવી ગયું. આ અંદરનું ગેટ છે, મેઇન ગેટ. પછી આ જો ઝાડવા, એનું લોકેશન બધું. એમાં તો આ વિલોગ તો ઉનાળામાં ઉતારેલો છે, તોય કેટલું હરિયાળું છે અંદર, બહુ મજા આવે એવું છે. ખાલી તમારે જાણવા જવું તો જાણવાય તમે જઈ શકો. આ કોલેજ છે ત્યાંની, અલગ અલગ ડિપાર્ટમેન્ટ બધા, કૃષિ વિભાગ, પછી પશુ વિભાગ, બધું શીખવાડે અહીંયા બધું. તો મિત્રો તમારે જાણવું હોય તો તમે જાણી શકો ત્યાં જઈને. ડૉક્ટરો પણ બધા બહુ વ્યવસ્થિત છે, તમને પ્રેમથી જવાબ આપે, સમજાવે. તમે તમારા જાનવરને લઈને જઈ શકો, તમારું પશુ, તમારું પ્રાણી લઈને. ગમે કંઈક બીમાર હોય, તકલીફ હોય, સારવાર કરાવવા તમે જઈ શકો છો. ખૂબ જ સારું છે, એનું રિઝલ્ટ બહુ સારું, કામ બહુ સારું છે એનું. આ અંદરનું જ છે, અંદર 1-2 કિલોમીટર જવાનું તો એ અંદર અંદર મળે, હાવ છેડે આવે, પ્રાણી વિભાગ છેડે આવે. આગળ યુનિવર્સિટી છે, પછી કૃષિનું થોડુંક છે, પછી હાવ છેલ્લે છે. જો હમણાં આવશે છેલ્લે હાવ આ ડિપાર્ટમેન્ટ, આ કોલેજ છે, પછી છેલ્લે હાવ ડિપાર્ટમેન્ટ આવે પશુનું. તમારે ત્યાં રહેવાની સુવિધા પણ છે, તમારા જનાવરને રહેવાની સુવિધા છે. તમારે રોકાવાનું થાય 2-4 દિવસ, તમારે બધી રોકાવાની સુવિધા પણ છે. ટિફિન પણ દઈ જાય, ટિફિન સર્વિસે આપી જાય, દવા દઈ જાય, તમે હેરાન ન થાવ. બહુ વ્યવસ્થા સારી છે, બહુ દવાખાનું સારું છે મિત્રો. તો મિત્રો એકવાર જૂનાગઢ જતા હોય તો એનું આનંદ લેજો જરૂર ને જરૂર. તો હવે આવી ગયું, પાછળ વંથલીવાળો રોડ જ નીકળે. આ પશુ ડિપાર્ટમેન્ટ છે બધું. હોસ્પિટલ ખૂબ જ મોટી છે. તો અહીંયા ઓલરેડી બે ત્રણ ઘોડી હતી, ગાઉ હતી, બળદ હતા, બધા આવ્યા છે ટ્રીટમેન્ટ માટે. તકલીફ હોય તો તમે લઈને પણ આવી શકો. તો ગાઉ છે, બળદ છે, ઘોડી એવી છે. ઘોડીને પણ આપણી જેવી જ તકલીફ હતી, તોરલને છે એ લેમિનાઈ જતું, પગમાં તકલીફ હતી. આપણે અત્યારે પહોંચી ગયા તોરલને લઈને.
આ બધી ઉતરવાની વ્યવસ્થા છે બધી. આ કોલેજ છે, આ હોસ્પિટલ જ પડે બધા છોકરામાં. એમાં પહેલાં તમારે કેસ કાઢવાનો બહાર જઈને, પછી આગળ બધી ટ્રીટમેન્ટ કરે, ડૉક્ટર જોવે બધું, પછી એનું નિદાન કરે. તો મિત્રો વ્લોગમાં બન્યા રહો, તમે હમણાં બધું સમજાવું. આખી મેં યુટ્યુબમાંથી વિડીયો જ કાઢીને મૂકેલો છે, આપણે યુનિવર્સિટીવાળાનો જ વિડીયો છે મિત્રો. તમે ઉતારવા બહુ દીધું નથી તો મેં વિડીયો જ મૂકેલો છે, કેવી કેવી સારવાર કરે છે. મિત્રો વ્લોગમાં બન્યા રહો. જો આ કેસ કાઢવાની ફી ખાલી 50 રૂપિયા જ છે. પછી નિદાન કરે, અમુક ટકા ફી લે, બાકી નથી લેતા. બધા નોખા નોખા ડિપાર્ટમેન્ટ છે. જો અશ્વનું હોય, ઘોડાનું હોય, ઓપરેશન, સોનોગ્રાફી, આ તે બધું અલગ અલગ ડિપાર્ટમેન્ટ બધા. ઓલી બાજુ ગાઉનું ભેંસનું હોય, ઓલી સાઈડ બહુ મોટું દવાખાનું એક નંબર હે. થોડીક લુલી હાલે એટલે આપણે બતાવવા આવ્યા અત્યારે જૂનાગઢ. ઓપરેશનની લીપ હે, આ એનો બેડ હે, મશીનરી બધી. આખો પોચો રૂમ બનાવેલો હે ઓપરેશન હારું. કુનાલભાઈ, રોહિતભાઈ, આપણે ત્રણેય આવ્યા છીએ આજ જૂનાગઢ. તો એ ડોક્ટર સાહેબ, ડોક્ટર ડેંગ. આ વિડીયો ખાલી મેં મિત્રો મનોરંજન અને ખાલી માહિતી માટે, અજાણ્યા માણસોની માહિતી માટે જ મૂકેલો છે, બીજો કોઈ મારો હેતુ નથી. અને કે જે જરૂરિયાતમંદો હોય એ ઠેકાણે પહોંચી જાય એનું મૂકવાનું કારણ જ આ છે વિડીયોનું, બીજો કોઈ મારો હેતુ નથી. મિત્રો વ્લોગમાં બન્યા રહો, હમણાં તમને દેખાડું. હમણાં જો ઘોડીનું એક્સરે કરશે. આ અંદરનું જ છે બધું, ખૂબ જ મોટી હોસ્પિટલ છે. તો મિત્રો વ્લોગમાં બન્યા રહો.
આ ઘોડીને બી લેમેનાઇટ હતી તો એનો એક્સરે કરે છે, નિદાન કરે છે એનું. તો જો મિત્રો કેમ એક્સરે કરે. તો જો મિત્રો કેવી રીતના એક્સરે કરે છે, ખૂબ જ સરસ રીતે એક્સરે કરે છે ભાઈ, બહુ મહેનત કરે છે. તો મિત્રો આ તો ખાલી મેં થોડા કટકા મૂકેલા છે, બાકી એવો જો કે હોસ્પિટલનો સાચો વિડીયો તો હું તમને હવે દેખાડું છું, હવે મૂકું છું, હવે કદાચ ચાલુ થાય. તો મિત્રો લોગમાં બન્યા રહો અને આ વિડીયોને નિહાળો, લોગને નિહાળો. અને જો આ ફોટા છે આવી રીતના આવે એક્સરે આવે ઘોડાનો. તો કે આ વિડીયો ક્લિપ મેં મૂકેલી છે.
Previously known as Teaching Veterinary Clinical Complex of Veterinary College Junagadh, is working for clinical teaching, diagnosis and treatment of animals through its different units.
મિત્રો જોવાનું ન ભૂલતા, ખૂબ જ સરસ vlog છે.
The VCC is a premier center for treatment of animals and serves as a referral veterinary clinic for Saurashtra region with main aim to train students to achieve academic excellence and become successful veterinarians. The undergraduate program at College of Veterinary Science and Animal Husbandry, Junagadh includes basic and applied training in handling of clinical cases and to undertake diagnostic procedures, evaluation and interpretation of laboratory results, correlating them with clinical findings for proper diagnosis, treatment and prediction of prognosis. Veterinary Clinical Complex gets large number of clinical cases of small and large animals, which provides ample teaching material for undergraduate students. About 10,000 clinical cases of various animal species per year pertain to medicinal, gynecological and surgical cases are treated over here. The hospital has gained popularity not only in the city, but the cases are referred from the nearby districts also. Teaching Veterinary Hospital has large animal medicine OPD ward, small animal medicine OPD ward, surgical operation theater for large animal, small animal and equines, recovery room, gynecology OPD ward, obstetrics room, X-ray room, canine dermatology unit, clinical diagnostic laboratory, pet spa, beautification unit, and ultrasonography unit. Veterinary gynecology and obstetrics unit offers handling infertility in farm and pet animals, obstetrics cases and artificial insemination services. Gynecology section equipped with most of the advanced diagnostic equipments like modern ultrasonography machine having rectal and abdominal probes for early pregnancy and reproductive disorders diagnosis, which is being routinely used for undergraduate and postgraduate teaching and infertility camps.
Medicinal cases are handled in two separate sections like large animal OPD and small animal OPD. Diagnosis and treatment of medicinal cases of small animals are carried out in small animal OPD. It takes care of small animals including dogs, cats, rabbits, etc. Animals with parasitic diseases, hemoprotozoal diseases and viral diseases are frequently brought here. Along with the treatment, vaccination and deworming of animals are also being regularly conducted at VCC. Indoor facility is available for the needy animals. It has different sections like large animal indoor facility, equine indoor facility, so that continuous observation and treatment of critically ill patients is possible. Surgery ward of the VCC has the facility of the large animal operation theatre with OPD. Here, animals are examined for the surgical affections and operated for the treatment. In large animal operation theaters, facilities like large animal operation table, large animal inhalation anesthesia machine are available. For equine, separate surgical operation theater and OPD facility is available in which equine operation table, hoist, anesthesia machine, state-of-art facilities are available for management of equine disorders. We have a separate small animal operation theater in which mainly soft tissue surgeries like tumor, pyometra, cesarean in dogs, wart, eye surgery, ear surgery, and oral surgery are routinely carried out. In VCC, we have separate X-ray unit in which mobile and fixed type of X-ray machines are available. Along with this, computerized radiography system is also available for detailed radiographic study, mainly fracture, dislocation, foreign body in the large animals and any other orthopedic affection are diagnosed with this facility. Clinical Diagnostic Laboratory is well established for the purpose of diagnosis of various diseases by using different instruments like advanced digital research microscope, phase contrast microscope, serum analyzer, hematoanalyzer, urine analyzer, centrifuge machine, and incubator. By using all these equipments, approximately 4,000 samples like serum, plasma, whole blood, blood smears, fecal, urine as well as skin samples were processed annually in this laboratory to help the clinician for further treatment of animals. Ambulatory services are provided by the VCC department in collaboration with other clinical departments to nearby villages, with main goal to provide field education to undergraduate students. Ambulatory starts from the college for field visit by 9 a.m. with one faculty and final year students and returns back at nearly 11:30 a.m. daily after visiting nearby decided villages like Vadla, Dhanfulia and Shapur.
Clinical services including diagnosis and treatment of sick animals along with deworming is carried out in these villages along with extension activities like information related to prevention and control of diseases and animal husbandry. One beautification unit is also functioning in the department under the ICAR scheme Pet Production, Pet Spa and Pet Breeding, with objective to provide entrepreneurship training to the students. It provides pet spa services to the pet animals including bathing, shampooing, brushing, nail trimming, ear cleaning and dental scaling. Students under the supervision of faculty take part in all the activities of Pet Spa.
તો મિત્રો, હરેક વ્યક્તિને અહીંયા મુલાકાત લેવી જોઈએ. એનું કારણ છે કે જરૂરિયાતમંદ પીડાતા પશુઓ એને સારવાર મળે અને જલ્દી હાજર થઈ જાય, એટલે અહીંયા એકવાર મુલાકાત લેવી જરૂરી છે મિત્રો. તો મિત્રો, વ્લોગમાં બન્યા રહો અને હવે આપણે ઘરે જવા તૈયારી કરીએ. તો ફાઇનલી મિત્રો, અમે અત્યારે પાછા રિટર્ન વળી ગયા છીએ જુનાગઢથી. કામધેનુ યુનિવર્સિટી અને પશુની હોસ્પિટલ છે. તો મિત્રો, એની ખાલી અંદરનો રસ્તા ચોખ્ખાઈ, પછી ઝાડવા બાળવા જો બધું એનું લીલોતરી. અત્યારે ઉનાળો છે, કાળો ઉનાળો, તોય જો લીલોવણી હરિયાળું બહુ સારું છે, મેનેજમેન્ટ કરેલું છે. સરકારી જ છે બધું, એ પૈસા કાંઈ નહીં લેતા, ખાલી કેસ કાઢવાના પૈસા લે 50 રૂપિયા. તો અત્યારે અમે રિટર્ન વળી ગયા. તો અત્યારે બહુ સારું સુવિધા છે અહીંયા, એ ફ્રી છે બધું, ફ્રી સેવા છે. 50 રૂપિયા ખાલી કેસ કાઢવાના લે, બાકી તમારે દવાનો ખર્ચો થાય. તો મિત્રો, તમને અમારી આ સફર કેવી લાગી, અમારા હોસ્પિટલની વિલોગ કેવો લાગ્યો, કોમેન્ટ કરીને જરૂર જણાવજો મિત્રો. અને નવા હોય સબસ્ક્રાઈબ કરી દો, અમારા વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મિત્રો. અને કોમેન્ટ કરીને જરૂર જણાવજો મિત્રો, તમને અમારો વિલોગ આજનો કેવો લાગ્યો. તો મિત્રો, ધન્યવાદ, આભાર તમારો. એનું અંદરનું ગ્રાઉન્ડ છે, ખાલી રસ્તા, રોડ બીજું બને છે ભાઈ સાઈડમાં, જો આ બધું બનાવવામાં જ છે બધું. આ બધું ખેતીવાડીનો વિભાગ છે, બધું ખેતીવાડીનું કરે છે, બધું શીખવાડે છોકરાઓને બધાને, ડિગ્રી મેળવવા માટે આવે બધા. ગાંધી બાપુ જય હો. અંદરના જો ખાલી ઝાડવા, લોકેશન.
જોયા ઘણા તમારા જેવા.
પાછા રિટર્ન વળી ગયા અમે અત્યારે. ફાઇનલી તો મિત્રો બહુ જ મજા આવી આજ હોસ્પિટલે. તોરલને થોડી ટ્રીટમેન્ટ કરાવી ગયા હતા, પગમાં દુખાવો છે એટલે. આજે ફાઇનલી બહુ જ મજા આવી. એકવાર જરૂર વિઝિટ કરો મિત્રો, અહીંયા ફ્રી સેવા છે, અબોલ જીવોની માટે બહુ સેવા કરે, બહુ ધ્યાન દે છે બધા ડૉક્ટરો, બધા બહુ સારા છે, વ્યવસ્થિત જવાબ દે, તમારી સારું વર્તન કરે. તો જરૂર મુલાકાત લેજો મિત્રો. તો આ એનો મેન ગેટ છે, વંથલી રોડ ઉપર આવે. દિલથી સેવા કરે બધાય. સારું મિત્રો, આભાર તમારો જોવા બદલ વિડીયો, ધન્યવાદ. આ છે મિત્રો મજેવડી દરવાજો.